સમગ્ર સૌરાષ્ટ્રમાં છેલ્લા એક સપ્તાહથી અવિરતપણે મેઘમહેરના પગલે અનેક જળાશયો છલકાયા છે, ત્યારે ભાણવડના વર્તુ 2 ડેમના પણ પાણીની નોંધપાત્ર આવક થતાં ડેમના 10 જેટલા દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અવિરત મેઘમહેરને પગલે ભાણવડના વર્તુ 2 ડેમના 10 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાં પાણીની આવક ચાલુ હોવાને કારણે 38.95ની નિર્ધારિત સપાટી જાળવવા માટે 10 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં જેમાં દ્વારકા જિલ્લાના 6 અને પોરબંદરના 8 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા.
આજ રોજ વર્તુળ 2 સિંચાઈ યોજના ભેનાકોડ ખાતે દેવભૂમિ દ્વારકા જિલ્લાની સ્કીમ છે, ત્યાં વર્તુળ 2 સિંચાઈમાં આજ રોજ 4 ગેટ 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેથી કરી અને દેવભૂમિ દ્વારકાના 6 ગામડાઓ અને porbandar જિલ્લાના 8 ગામડાઓને સુનિશ્ચિત કરવામાં આવે છે કે નીચાણવાળા વિસ્તારની અંદર એલર્ટ કરવામાં આવે છે, તેમજ નીચે કોઈ પણ જાતની અવરજવર નદીના પટમાં ના કરે તેવી જાણ કરવામાં આવે છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અવિરત વરસાદના કારણે ભાણવડ તાલુકામાં આવેલ વર્તુળ ડેમ ચાર દરવાજા ખોલવામાં આવતા રાવલ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોઈ શકો છો, હાલમાં પણ ભારે વરસાદના કારણે ચાર દરવાજા 1-1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોને હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
વહીવટીતંત્ર દ્વારા જાજેરા, રાણપરડા, ગોરાણા, હર્ષદ, રાવલ, ગાંધવી, ઈશ્વરિયા, ભોમિયાવદર, પારાવાડા, સોઢાણા, ફટાણા, મોરાણા, મિયાણી અને સિંગાળા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીરજસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.